જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ, ઘણા લાંબા સમય પછી પાછો આજે એક આપણે નવો વ્લોગ આવી ગયો છે. અને આ કોઈ આપણે કોઈ જગ્યાએ આપણે જતા હોય ને એ રીતના વ્લોગ નથી આપણો, પણ આપણો આ આપણી ચેનલ ઉપર પહેલો વ્લોગ છે આ. અને એ વ્લોગ છે SportsBike ઉપર રાઇડિંગનો. અને એ પણ ગાડી કઈ છે તમને હમણાં બતાવું છું. આપણી ચેનલ ઉપર આ પહેલો વ્લોગ છે રાઇડિંગ માટે, તો તમને ગાડી બતાવું. તો ભાઈ, આવી ગઈ છે આપણી ફાઇનલી આપણે R15 આવી ગઈ છે. અને આપણી ચેનલ ઉપર પહેલો વ્લોગ આપણે રાઇડિંગનો આ ગાડીથી આપણે કરવાનો છે.
હવે મારે મોડું થાય.
હા, ક્યાં જવું તારે?
જવા દો. મારે જવું, થોડું કામ છે.
હા, તો હાલે ચાવી, જવા દ્યો. હાલો ભાગો. કઈ આવી પાછો?
હું હવે સાંજના 6 વાગે.
સાંજે? ભલે ભલે, તો આવજો હો. તો ભાઈ, આપણે આપણી ચેનલ ઉપર R15નો રાઇડિંગનો પહેલો વિડીયો હમણાં આવી ગયો છે. તો ફટાફટ આપણે ભાઈ ફાઇનલી આગળ નીકળીએ છીએ અને ટેસ્ટ ડ્રાઈવ લઈએ R15ની અને કેવી મજા આવે છે એ જોઈ. એ જારા ભાઈ, ક્યાં જવું છે?
મારે કામ છે, હું જાઉં.
ના ના, ઉપતા ખરો, મારે આવવું હે. પણ મારે આવવું હે. લે ભાઈ, આ તો નીકળી ગયો. હા, તો વાંધો નહીં, આવજો હો. ભાઈ, પિયુષ નીકળી ગયો છે, એને પાછો ફોન કરીને બોલાવવો જો હે. એને તો હાવ તાનમાં ને તાનમાં ગાડી ખેંચી જ લીધી કે હાલો હું જાઉં, હું મારે કામ છે એમ કરીને. હવે એને ફોન કરીને પાછો બોલાવી લઈ. વયું જવું તું ને તારે? કાં આવ્યો પાછો?
હાલ ના હવે, તારા જેવું હું થાય.
ના ના, વયો જા, જવું હોય તો. સારો માણસ હો એમ ને. આપણે નીકળી ગયા છીએ રાઇડિંગ ઉપર અને પિયુષ અત્યારે ગાડી હલાવે છે. તો બન્યા રહેજો ભાઈ અત્યારે વિડીયોમાં અને જોઈ છે આગળ ગાડીને માપવાની છે આજે કેટલી હાલે છે એ.
આની પણ સારી મજા આવે હો. આરામ આરામથી પડ્યા જતા હોય ને, જરાક ખેંચીને આપણે ટ્રાય કરીએ કેવી મજા આવે. ભાઈ, ગાડી હાકીને આમ છેડો લ્યો ને, આંખમાંથી પાણી વયા જાય, મજા આવી ગઈ. હજી આપણે થોડીક સિંગલ પટ્ટી રોડ જેવો રોડ છે, તો હાઈવે ઉપર જરાક ગાડીને માપવાની થાય, કઈ જોઈએ શું થાય.
કેવી ફિલિંગ કેવી આવે આ ગાડી હાકીને?
છેડો લેને, ગાડી લઈ લીધી પણ મજા આવી ગઈ.
ચડો ને એમ ને? રૂપિયા કેટલા દીધા?
દોઢ પેટી, દોઢ પેટી.
દોઢ પેટી.
હા, મારે કોઈ દી આવ્યો નથી તે મારે જોયો જોયો.
હા દે.
15 કિલોમીટર જેટલું હાકી લીધી છે ના આપણે, કે વધારે ઓછી?
10 જેવું થયું.
10 કિલોમીટર કાપમાં મિનિટ 5 થઈ. ખાટ દઉં.
પગલી પર જવાનું હોય ને આપણે આની કોને જોઈ ખાઈ
ભાઈ, R15 છે લગભગ મોસ્ટ ઓફલી વધારે પસંદ આ જ ગાડી કરતા હોય, કેમ કે આનું એન્જિન છે 155 સીસીનું અને એની હારોહાર સ્પીડ એની 150 આજુબાજુ સ્પીડ આવે છે. જેમ કે ktm માં અને એમાં બધામાં એના એન્જિન છે ને જેટલા સીસીના આટલી સ્પીડ નથી આવતી, પણ આ યામાહા વાળા છે ને એના જેટલા 155 સીસીનું આનું એન્જિન છે અને એની હારોહાર સ્પીડ આપે છે.
આની જો આની કિંમત છે આ લોગાની.
લોગાની કિંમત છે, બીજું કંઈ નહીં. બાકી સ્પોર્ટ્સ બાઇકમાં ભાઈ લગભગ R15 છે ને મોસ્ટ ઓફલી બધા R15 પસંદ કરતા હોય છે. ઘોડો છે ઘોડો.
તમે એકવાર આનું લુક જો, આમ પડી હોય ને તો રૂડી લાગે ભાઈ.
ભાઈ, આમાં વાહે બેસવાની એવી મજા આવે ને જે એમ થાય કે આપણે આ ઓલો હાંડિયાની સવારી કરતા હોય ને એવું લાગે. બધી આખી દુનિયા આમ નીચી નીચી દેખાય ખાલી. શું કેવું થાય તારું?
બરાબર છે.
જરાક દુનિયા છે ને નીચી નીચી દેખાય, ગાડી બહુ ઊંચી રહી ને તે.
પાછળ બેસી એટલે જાણે બીજા માળે બેઠે એવું જ લાગે.
હા.
બસ. હવે ફાઇનલી આપણે રાઈડ કરીને આવી ગયા છીએ. R15ની રાઈડ લીધી છે આપણે. પહેલી વખત આપણી ચેનલ ઉપર આ વિડીયો આવશે. અને ભાઈ જે મજા આવી ને ખરેખર એક નંબર છેડો એમ, વાતા પૂરા, કઈ ઘટે જ નહીં.
એમ ને છેડા છેડા.
છેડો છેડો, વાતા પૂરા.
ભાઈ ભાઈ,
ઘોડો છે ઘોડો,
તો તને યાર મેં વહેલું કહી દીધું, જે કિંમત છે ને એ આ વસ્તુની કિંમત છે.
બરાબર છે. ઘોડાની કિંમત છે ભાઈ.
હજી છે ને આપણે આમાં બહુ વ્લોગિંગ કરવાની મજા નથી આવતી, કેમ કે આપણી આગળ વ્લોગિંગ સેટઅપ નથી. હું શું ઘટે?
સેટઅપ નથી, હેલ્મેટ નથી, પછી
હા, બીજું મોબાઈલ તો છે પણ કેમેરો ગોપ્રો નથી.
મોબાઈલનો ગોપ્રો નથી. અને ઓલું શું કહેવાય હેલ્મેટમાં આગળ રાખવાનું,
ગોપ્રો નથી કેવાય. એ તો હાલ ને હવે થોડાક
મોબાઈલ ટ્રેપ કે એવું કંઈક કહેવાય.
દીમાં વ્યવસ્થા થઈ જાય એ.
મોબાઈલ ટ્રેપ નથી, નહીંતર મસ્ત વિડીયો આવી જાય. જો અહીં હેલ્મેટમાં આગળ હોય ને ટ્રેપ તો મસ્ત વિડીયો.
પછી આપણે જરાક લાંબી રાઈડ ખેંચવા જાઉં.
તો ભાઈ કમેન્ટમાં એકવાર જણાવી દેજો ગાડી કેવી લાગી છે, ગાડીનો કલર કેવો છે એ એકવાર કમેન્ટમાં નાખી દેજો, બરાબર?
બીજું કઈ?
ઘોડાનો કલર કેવો છે એ કમેન્ટમાં નાખી દેજો, બરાબર?
હા, એ બરાબર, એ બરાબર. હવે આવી વાત.
ટાટા, બાય બાય, જય દ્વારકાધીશ.